નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠમો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ બારમો, આ પાઠનું નામ છે ઉદ્યોગ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ આઠમો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ બાર, આ પાઠનું નામ છે ઉદ્યોગ. તેમાં પહેલો પ્રશ્ન, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, કૃષિ આધારિત ઉદ્યોગ, સુતરાઉ કાપડ ઉદ્યોગ, ખનિજ આધારિત ઉદ્યોગ, તો તેમાં આવશે ઓપ્શન બી સિમેન્ટ ઉદ્યોગ. બીજો પ્રશ્ન, સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગ, સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, તો ખાનગી ક્ષેત્રના ઉદ્યોગ, તો તેમાં આવશે ઓપ્શન સી ટિસ્કો. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી ઉદ્યોગોના સ્થાનિકીકરણ પર કયા પરિબળો અસર કરે છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી એક, ત્રણ અને ચાર, એટલે કે કાચા માલની ઉપલબ્ધતા, બજારની ઉપલબ્ધતા અને પરિવહનની સુવિધા. ચોથો પ્રશ્ન, નીચેનામાંથી ભારતના ઔદ્યોગિક પ્રદેશો માટે કઈ જોડ સાચી નથી? તો જવાબમાં આવશે ઓપ્શન સી. પાંચમો પ્રશ્ન, નીચેનામાંથી કયા પ્રાકૃતિક રેસા છે? શણ. છઠ્ઠો પ્રશ્ન, મને ઓળખો, હું જાપાનનું કાપડ ઉત્પાદનનું મહત્વપૂર્ણ કેન્દ્ર છું, તો જવાબમાં આવશે ઓપ્શન સી ઓસાકા. સાતમો પ્રશ્ન, ઈસવીસન અઢારસો ચોપનમાં ભારતમાં પહેલી સફળ યાંત્રિક કાપડ મિલની સ્થાપના કયા સ્થળે થઈ હતી? તો જવાબમાં આવશે ઓપ્શન ચાર મુંબઈ. આઠમો પ્રશ્ન, તેના જવાબમાં આવશે ઓપ્શન બી કપાસ. નવમો પ્રશ્ન, તેના જવાબમાં આવશે ઓપ્શન ડી અમદાવાદ. દસમો પ્રશ્ન, તો તેના જવાબમાં આવશે ઓપ્શન ડી, જે આ પ્રમાણે છે, પહેલામાં સી, બીજામાં એ, ત્રીજામાં ઈ, ચોથામાં બી અને પાંચમામાં ડી. ત્યાર પછી અગિયારમો પ્રશ્ન, તેમાં ઓપ્શન એ જયપુર. બારમામાં ઓપ્શન સી મત્સ્ય ઉદ્યોગ. તેરમામાં ઓપ્શન એ મારુતિ લિમિટેડ. ચૌદમામાં ઓપ્શન સી ઝારખંડ. પંદરમામાં ઓપ્શન બી મોનોગહેલા. સોળમામાં ઓપ્શન બી બેંગલુરુ. ત્યાર પછી પ્રશ્ન નંબર બેનો એ વિભાગ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પેલું વાક્ય, સુરત સાબરમતી નદીના કિનારે આવેલું છે, ખોટું. બીજું વાક્ય સાચું. ત્રીજું વાક્ય ખોટું. ચોથું વાક્ય સાચું. પાંચમું વાક્ય સાચું. છઠ્ઠું વાક્ય ખોટું. સાતમું વાક્ય ખોટું. આઠમું વાક્ય સાચું. નવમું વાક્ય સાચું. દસમું વાક્ય સાચું થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર બેનો બી વિભાગ, બંધ બેસતા જોડકા રચો. તેમાં પેલું છે સમુદ્ર આધારિત ઉદ્યોગ, મત્સ્ય ઉદ્યોગ, પશુ આધારિત ઉદ્યોગ, ચર્મ ઉદ્યોગ, ખનિજ આધારિત ઉદ્યોગ, સિમેન્ટ ઉદ્યોગ, કૃષિ આધારિત ઉદ્યોગ, શણ ઉદ્યોગ. ત્યાર પછી બીજો વિભાગ તેમાં ઢાકા, તો તેમાં આવશે ઓપ્શન બી મલમલનું કાપડ, મછલીપટ્ટનમ છીંટનું કાપડ, કાલિકટ સુતરાઉ કાપડ અને સુરત, તો ઓપ્શન એ સોનેરી જરીના કામવાળું સુતરાઉ કાપડ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણનો એ વિભાગ ખાલી જગ્યા પૂરું. તો પેલામાં આવશે સૂતરમાંથી કાપડ વણવાની એક પ્રાચીન કળા છે. બીજી ખાલી જગ્યામાં અમદાવાદ, ત્રીજામાં ઓસાકા, ચોથી ખાલી જગ્યામાં રોકીઝ અને પાંચમામાં કચ્છ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણનો બી વિભાગ તફાવત જણાવો. સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગો અને ખાનગી ક્ષેત્રના ઉદ્યોગ, તો તેનો તફાવત જોઈએ. જે ઉદ્યોગની માલિકી સરકારની હોય અને જેનું સંચાલન સરકાર કરે છે તેને સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગ કહે છે. જ્યારે જે ઉદ્યોગની માલિકી વ્યક્તિ અથવા વ્યક્તિઓના સમૂહની હોય તેને ખાનગી ક્ષેત્રના ઉદ્યોગ કહે છે. ઉદાહરણ તરીકે સાર્વજનિક ક્ષેત્રમાં હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ અને સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા. જ્યારે ખાનગી ક્ષેત્રના ઉદ્યોગ તો તેમાં ઉદાહરણ ટિસ્કો અને રિલાયન્સ. ત્યાર પછી જમદે જમશેદપુર અને પિટ્સબર્ગ, તેનો તફાવત જોઈએ. જમશેદપુર ભારતનું એક મહત્વનું લોખંડ પોલાદ ઉદ્યોગનું કેન્દ્ર છે. પિટ્સબર્ગ એ સંયુક્ત રાજ્ય અમેરિકાનું એક મહત્વનું લોખંડ પોલાદ ઉદ્યોગનું કેન્દ્ર છે. તે સુવર્ણરેખા અને ખરકઈ નદીઓના સંગમ નજીક આવેલું છે, જ્યારે પિટ્સબર્ગ ઓહિયો નદીના કિનારે આવેલું છે. હવે બેંગલુરુ અને કેલિફોર્નિયા, તેનો તફાવત. બેંગલુરુ ભારતમાં આવેલું છે, કેલિફોર્નિયા ઉત્તર અમેરિકામાં આવેલું છે. બેંગલુરુ વર્ષભર સમઘાત આબોહવા રહે છે તેમાં, જ્યારે કેલિફોર્નિયામાં વર્ષભર આબોહવા સમશીતોષ્ણ રહે છે. ત્યાર પછી કૃષિ આધારિત ઉદ્યોગ અને ખનિજ આધારિત ઉદ્યોગ. જે ઉદ્યોગ માટેનો કાચો માલ કૃષિમાંથી પ્રાપ્ત થાય છે તેને કૃષિ આધારિત ઉદ્યોગ કહે છે. જ્યારે જે ઉદ્યોગો માટે કાચો માલ જમીનમાંથી ખોદી કાઢેલા ખનિજોમાંથી મળે તેને ખનિજ આધારિત ઉદ્યોગ કહે છે. સુતરાઉ કાપડ, રેશમી કાપડ, શણ, ઊની કાપડ, ખાંડ, ખાદ્યતેલ વગેરે કૃષિ આધારિત ઉદ્યોગ છે. જ્યારે લોખંડ પોલાદ, સિમેન્ટ, કાચ, રસાયણો વગેરે ખનિજ આધારિત છે. હવે ભારતનું માન્ચેસ્ટર અમદાવાદ અને જાપાનનું માન્ચેસ્ટર ઓસાકા, તેનો તફાવત જોઈએ. અમદાવાદ ભારતનું મહત્વપૂર્ણ કાપડ ઉત્પાદન કેન્દ્ર છે, જ્યારે ઓસાકા જાપાનનું મહત્વપૂર્ણ કાપડ ઉત્પાદન કેન્દ્ર છે. અમદાવાદના કાપડ ઉદ્યોગ માટે કાચો માલ પોતાના દેશમાંથી મળી રહે છે, જ્યારે ઓસાકાનો કાપડ ઉદ્યોગ સંપૂર્ણપણે આયાતી કાચા માલ પર આધારિત છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચે પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પેલો પ્રશ્ન છે, ભારતના મહત્વના સ્ટીલ ઉત્પાદક કેન્દ્રો ક્યાં ક્યાં છે? ભારતના મહત્વના સ્ટીલ ઉત્પાદક કેન્દ્રો ભિલાઈ, દુર્ગાપુર, બર્નપુર, જમશેદપુર, રૂરકેલા અને બોકારો છે. બીજું છે, કૃષિ આધારિત ઉદ્યોગના ઉદાહરણો જણાવો. સુતરાઉ કાપડ, શણનું કાપડ, રેશમી કાપડ, ઊની કાપડ, ખાંડ, ખાદ્ય તેલો વગેરે બનાવવાના ઉદ્યોગો કૃષિ આધારિત ઉદ્યોગો છે. ત્રીજો પ્રશ્ન, કાચા માલના આધારે ઉદ્યોગોનું વર્ગીકરણ જણાવો. કૃષિ આધારિત ઉદ્યોગો, પશુ આધારિત ઉદ્યોગો, સમુદ્ર આધારિત ઉદ્યોગો, વન આધારિત ઉદ્યોગો અને ખનિજ આધારિત ઉદ્યોગોના જૂથોમાં વહેંચી શકાય છે. ચોથો પ્રશ્ન, તમારા વિસ્તાર અને તેની આજુબાજુમાં કયા કયા ઉદ્યોગો જોવા મળે છે? લિગ્નાઇટનું ખાણકામ, ખનિજ તેલ રિફાઇનરી, સિમેન્ટ ઉદ્યોગ, થર્મલ પાવર પ્લાન્ટ, પવનચક્કી, સોલાર પ્લાન્ટ, મીઠાનું ઉત્પાદન વગેરે જોવા મળે છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, પશુ આધારિત ઉદ્યોગ કોને કહેવાય? તેના કોઈ પણ બે ઉદાહરણ જણાવો. જે ઉદ્યોગમાં કાચા માલનો સ્ત્રોત પશુ હોય તેને પશુ આધારિત ઉદ્યોગ કહેવાય. ઉદાહરણ તરીકે ડેરી ઉદ્યોગ, માંસ ઉદ્યોગ, ચર્મ ઉદ્યોગ વગેરે. છઠ્ઠો પ્રશ્ન, માલિકીના આધારે ઉદ્યોગોનું વર્ગીકરણ જણાવો. માલિકીના આધારે ઉદ્યોગોને સાર્વજનિક, ખાનગી, સહકારી અને સંયુક્ત એમ ચાર જૂથોમાં વિભાજિત કરી શકાય છે. સાતમો પ્રશ્ન, આધુનિક ઉદ્યોગની કરોડરજ્જુ તરીકે કયો ઉદ્યોગ ઓળખાય છે? શા માટે? પોલાદ ઉદ્યોગ ઓળખાય છે, કારણ કે લગભગ તમામ વસ્તુઓ કે જેનો આપણે ઉપયોગ કરીએ છીએ તે લોખંડ કે પોલાદમાંથી બને છે. આઠમો પ્રશ્ન, આપણા ગામ કે વિસ્તારમાં ઉદ્યોગમાં ઉપયોગમાં લઈ શકાય તેવા કયા કયા પ્રકારના કાચા માલ મળે છે? અમારા ગામમાં કપાસનું ઉત્પાદન, મગફળીનું ઉત્પાદન થાય છે, જેમાંથી કપાસ સુતરાઉ કાપડ ઉદ્યોગમાં અને મગફળી ખાલી ખાદ્ય તેલ ઉદ્યોગમાં વપરાય છે. નવમો પ્રશ્ન, કુદરતી સંસાધન આધારિત ઉદ્યોગોમાં કયા કયા ઉદ્યોગોનો સમાવેશ થાય છે? પશુપાલન, ડેરી ઉદ્યોગ, માંસ ઉદ્યોગ, ઊન ઉદ્યોગ, મત્સ્ય ઉદ્યોગ, જંગલ સંવર્ધન ઉદ્યોગ, મરઘા બતક સંવર્ધન, રેશમના કીડા સંવર્ધન, મધમાખી સંવર્ધન વગેરે. ત્યાર પછી દસમો પ્રશ્ન, સરકાર ઉદ્યોગોના પ્રોત્સાહન માટે શું મદદ કરે છે? સરકાર સસ્તા ભાવની વીજળીની ઉપલબ્ધતા, ઓછો પરિવહન ખર્ચ તથા અન્ય માળખાગત સુવિધાઓ પૂરી પાડી ઉદ્યોગોને પ્રોત્સાહન આપે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પેલું છે ઉદ્યોગ. કોઈપણ કાચા માલનું યાંત્રિક સાધનોની સહાય દ્વારા સ્વરૂપ બદલીને તેની ઉપયોગિતામાં વધારો કરનાર પ્રવૃત્તિને ઉદ્યોગ કહેવામાં આવે છે. બીજું છે ઔદ્યોગિક પ્રદેશ. જે પ્રદેશમાં અનેક પ્રકારના ઉદ્યોગો એકબીજાની નિકટ આવેલા હોય તે પ્રદેશને ઔદ્યોગિક પ્રદેશ કહેવાય. જેમ કે મુંબઈ, પુણે સમૂહ, બેંગ્લોર, તમિલનાડુ પ્રદેશ.
હુગલી પ્રદેશ, અમદાવાદ, વડોદરા પ્રદેશ વગેરે. ત્રીજો પ્રશ્ન, સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગ એવા ઉદ્યોગ કે જેની માલિકી સરકારની હોય છે, જેનું સંચાલન સરકાર કરે છે, જેમ કે હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ અને steel authority authority of India. ચોથું છે ખાનગી ક્ષેત્રના ઉદ્યોગ. જે ઉદ્યોગની માલિકી કોઈ વ્યક્તિ અથવા વ્યક્તિઓના સમૂહની હોય તેને ખાનગી ક્ષેત્રના ઉદ્યોગ કહેવામાં આવે છે, જેમ કે ટિસ્કો અને રિલાયન્સ. પાંચમો પ્રશ્ન, ખનિજ આધારિત ઉદ્યોગ. જે ઉદ્યોગોનો કાચો માલ જમીનમાંથી ખોદી કાઢેલા ખનિજોમાંથી મળે તેને ખનિજ આધારિત ઉદ્યોગ કહેવાય, જેમ કે લોખંડ પોલાદ ઉદ્યોગ, સિમેન્ટ ઉદ્યોગ, રસાયણ ઉદ્યોગ વગેરે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના વિધાનો માટે કારણ આપો. પેલું વાક્ય, પોલાદમાં પોલાદ મોટે ભાગે આધુનિક ઉદ્યોગોની કરોડરજ્જુ કહેવાય છે. લગભગ તમામ વસ્તુઓ કે જેનો આપણે ઉપયોગ કરીએ છીએ તે લોખંડ કે પોલાદમાંથી બને છે. વાહનો, રેલગાડી, ટ્રક અને બંદર નિર્માણના મોટે ભાગે પોલાદનો ઉપયોગ થાય છે. આમ વિશાળકાય યંત્રોની યંત્રોથી માંડી સોય સુધીની વસ્તુઓ બનાવવા માટે લોખંડ પોલાદનો ઉપયોગ થાય છે, આથી કહી શકાય. બીજું વાક્ય, ગુજરાતમાં કાપડ ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર અમદાવાદ છે, કારણ કે અમદાવાદમાં કાપડ ઉદ્યોગ માટે કાચો માલ સરળતાથી મળે છે. અહીંના સપાટ મેદાનો મિલો બનાવવા અનુકૂળ છે. અહીં મિલોમાં કામ કરવા કુશળ કારીગરો અને મજૂરો મળી રહે છે. અમદાવાદ મોટું રેલવે જંકશન છે, તેથી માલ લાવવા લઈ જવા અનુકૂળતા છે. મુંબઈ જેવું બંદર નજીક હોવાથી સરળતાથી આયાત નિકાત કરી શકાય છે. ત્યાર પછી ત્રીજું છે, પિટ્સબર્ગ એ સંયુક્ત રાજ્ય અમેરિકાનું લોખંડ પોલાદ ઉદ્યોગનું એક મહત્વનું નગર છે. આ ઉદ્યોગને સ્થાનિક સુવિધાઓ ઉપલબ્ધ છે. કાચો માલ જેમ કે કોલસા પિટ્સબર્ગમાં જ ઉપલબ્ધ છે, જ્યારે લોહ અયસ્ક મિનિસોટાની લોખંડની ખાણોમાંથી મળે છે. આ ખાણો અને પિટ્સબર્ગની વચ્ચે જળ પરિવહનના શ્રેષ્ઠ માર્ગ ગ્રેટ લેક્સ ગ્રેટ લેક્સ જળમાર્ગ આવે છે. ઓહિયો, મોનોગહેલા અને એલ્સની નદીઓ દ્વારા પૂરતા પ્રમાણમાં જળજથ્થો પ્રાપ્ત થાય છે. આથી ચોથું વાક્ય, ઉદ્યોગોનો વિકાસ અમુક ક્ષેત્રોમાં ઝડપથી થાય છે, કારણ કે ઉદ્યોગો એવા સ્થળ પર કેન્દ્રિત થાય છે જ્યાં કાચા માલની ઉપલબ્ધતા, ભૂમિ, જળ, શ્રમ, ઉર્જા, મૂડી, પરિવહન અને બજાર વગેરે સરળતાથી ઉપલબ્ધ હોય, તેમજ સસ્તા ભાવની વીજળીની ઉપલબ્ધતા, ઓછો પરિવહન ખર્ચ. જ્યાં આ બધી માળખાગત સુવિધા હોય તેવા ક્ષેત્રોમાં ઉદ્યોગોમાં વિકાસ ઝડપથી થાય છે.
પાંચમું વાક્ય, માહિતી તકનીકી ઉદ્યોગ વર્તમાન સમયમાં વૈશ્વિક બની ગયો છે, કારણ કે માહિતી તકનીકી ઉદ્યોગને કારણે વિશ્વ સ્તરે ટેકનોલોજી, રાજનીતિ, સામાજિક અને આર્થિક ક્ષેત્રે નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. તેથી વર્તમાન સમયમાં માહિતી તકનીકી ઉદ્યોગો વૈશ્વિક ઉદ્યોગ બન્યો છે. સંશોધનની ઉપલબ્ધતા, ખર્ચ અને માળખું આ ત્રણ પરિબળો માહિતી તકનીકી ઉદ્યોગના ભૌગોલિક સ્થાનને નક્કી કરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, ટૂંકનોંધ લખો. તેમાં પહેલી ટૂંકનોંધ લખવાની છે ઉદ્યોગ અર્થ અને તેનું વર્ગીકરણ. તો આ ટૂંકનોંધ મેં અહીં લખેલી છે, જે તમારે આ પ્રમાણે જોઈને લખી લેવી. ત્યાર પછી બીજી ટૂંકનોંધ છે સુતરાઉ કાપડ ઉદ્યોગ, જે અહીં મેં લખેલી છે, જે તમારે સુતરાઉ કાપડ ઉદ્યોગની ટૂંકનોંધ લખી લેવી. ત્યાર પછી ત્રીજી ટૂંકનોંધ છે લોખંડ પોલાદ ઉદ્યોગ. લોખંડ પોલાદ ઉદ્યોગ આધુનિક ઉદ્યોગની કરોડરજ્જુ કહેવાય છે. તમામ વસ્તુઓ કે જેનો આપણે ઉપયોગ કરીએ છીએ તે લોખંડ પોલાદમાંથી બને છે. ભારતમાં ઉદ્યોગ આ ઉદ્યોગ કાચો માલ, સસ્તા મજૂર, પરિવહન અને બજારોનો લાભ મેળવી ખૂબ વિકસિત થયો છે. તમામ મહત્વના સ્ટીલ ઉત્પાદક કેન્દ્રો જેવા કે ભિલાઈ, દુર્ગાપુર, બર્નપુર, જમશેદપુર, ફરકેલા, બોકારો એક જ પ્રદેશમાં આવેલા ચાર રાજ્યોમાં ફેલાયેલા છે, જે પશ્ચિમ બંગાળ, ઝારખંડ, ઓડિશા અને છત્તીસગઢ છે. ભદ્રાવતી અને વિજયનગર, વિશાખાપટ્ટનમ, સાલેમ અન્ય મહત્વના પોલાદના કેન્દ્રો છે, જે સ્થાનિક સંસાધનોનો ઉપયોગ કરે છે. ત્યાર પછી ચોથું છે માહિતી તકનીકી ઉદ્યોગ. આ ઉદ્યોગને કારણે વિશ્વ સ્તરે ટેકનોલોજી, રાજનીતિ તેમજ સામાજિક અને આર્થિક ક્ષેત્રે નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. સંશોધન, ઉપલબ્ધતા, ખર્ચ અને માળખું આ ત્રણ પરિબળો માહિતી તકનીકી ઉદ્યોગના ભૌગોલિક સ્થાનને નક્કી કરે છે. મધ્ય કેલિફોર્નિયાની સિલિકોન વેલી અને ભારતનું બેંગલુરુ શહેર માહિતી તકનીકી ઉદ્યોગના ધરીરૂપ મુખ્ય કેન્દ્રો છે. ભારતમાં મુંબઈ, દિલ્હી, હૈદરાબાદ અને ચેન્નઈ માહિતી તકનીકી ઉદ્યોગના નાભી કેન્દ્રો કેન્દ્રોસમા સ્થળો છે. દેશમાં ગુડગાંવ, પુણે, તિરુવનંતપુરમ, કોચીન, ચંદીગઢ વગેરે આ ઉદ્યોગોના અન્ય મહત્વના કેન્દ્રો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા ઉદ્યોગોના ઉદાહરણોનું તેમના પ્રકાર પ્રમાણે વર્ગીકરણ કરો. તો અહીં જે ઉદ્યોગોના ઉદાહરણો આપેલા છે તેને આપણે વર્ગીકરણ કરીએ. કૃષિ આધારિત ઉદ્યોગ તો તેમાં આવશે શણ, સુતરાઉ કાપડ. પશુ આધારિત ઉદ્યોગ તો તેમાં માંસ. સમુદ્ર આધારિત ઉદ્યોગ તો મત્સ્ય, મીઠું. વન આધારિત ઉદ્યોગ કાગળ, મકાન નિર્માણ અને ખનિજ આધારિત ઉદ્યોગ તો તેમાં સિમેન્ટ, લોખંડ, પોલાદ.
ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, નીચે આપેલ સૂચના મુજબ પ્રવૃત્તિ કરો. સૂચ તેમાં પેલો પ્રશ્ન છે, દરજીની દુકાન કે તમારા ઘરેથી જુદા જુદા પ્રકારના કાપડના ટુકડાઓ ભેગા કરો અને તેને નીચે આપેલ બોક્સમાં યોગ્ય જગ્યાએ ચોંટાડો. શું કહ્યું છે કે અહીં સુતરાઉ કાપડ, રેશમી કાપડ, ઊનનું કાપડ અને કૃત્રિમ રેસાવાળું કાપડ તે તમારે તમારા ઘરે અથવા દરજીની દુકાનેથી જઈને કાપડના ટુકડાઓ ભેગા કરી અને સુતરાઉ કાપડ જે હોય તે આ સુતરાઉ બોક્સમાં, અહીં બોક્સ આપેલું છે સુતરાઉ કાપડનું, તેમાં સુતરાઉ કાપડ તમારે ચોંટાડવાનું, જ્યારે રેશમી કાપડ અહીં, ઊનનું કાપડ અહીં ચોંટાડવું અને કૃત્રિમ રેસાવાળું કાપડ અહીં ચોંટાડવાનું રહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર દસનો અ વિભાગ, નીચે આપેલ ભારતના રેખાંકિત નકશામાં જે ઉદ્યોગોના મુખ્ય કેન્દ્રોને સંબંધિત રાજ્યોમાં દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં લોખંડ પોલાદ ઉદ્યોગના કેન્દ્રો, સુતરાઉ કાપડ ઉદ્યોગના કેન્દ્રો અને માહિતી તકનીકી ઉદ્યોગના કેન્દ્રો જે મેં અહીં દર્શાવ્યા છે, જે તમારે આ પ્રમાણે દર્શાવી દેવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસનો બી વિભાગ, નીચે આપેલ દુનિયાના રેખાંકિત નકશામાં છે તે ઉદ્યોગના મુખ્ય કેન્દ્રોને સંબંધિત દેશોમાં દર્શાવો. તો અહીં લોખંડ પોલાદ ઉદ્યોગના કેન્દ્રો, સુતરાઉ કાપડ ઉદ્યોગના કેન્દ્રો અને માહિતી તકનીકી ઉદ્યોગના કેન્દ્રો મેં અહીં દુનિયાના રેખાંકિત નકશામાં દર્શાવ્યા છે, જેમાં અહીં આપણે અમુક સંજ્ઞાઓ કરેલી છે. જે આ છે લોખંડ પોલાદ માટે આ નિશાની આપેલી છે, સુતરાઉ કાપડ માટે આ પ્રમાણે ફૂદડી આપેલી છે અને ત્રિકોણ જે માહિતી તકનીકી ઉદ્યોગના કેન્દ્રો માટે આ નિશાની આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો, જે મેં અહીં દુનિયાના નકશામાં દર્શાવ્યા છે, જે તમારે આ પ્રમાણે દર્શાવી દેવા. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ આઠમો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ બાર, આ પાઠના સ્વ સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ તેરની અંદર, ત્યાં સુધી આવજો.